સુરતમાં છેલ્લા ઘણા સમયથી ડુપ્લિકેટ વસ્તુઓનું એક પછી એક કૌભાંડ ખુલી રહ્યા છે. ખોરાકથી લઈને યુનિવર્સિટીની ડુપ્લિકેટ માર્કશીટ વચ્ચે બોર્ડની માર્કશીટ પણ ડુપ્લિકેટ વેચાતી હોવાનું સામે આવ્યું છે. આ માર્કશીટના આધારે બે આરોપી યુકે અને કેનેડા જતા રહ્યા હોવાનું પણ સામે આવ્યું છે. ઉત્રાણ પોલીસે ડુપ્લિકેટ માર્કશીટના મામલે છ આરોપી સામે ગુનો નોંધી ત્રણની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. મોટા વરાછા અને સરથાણા જકાતનાકા વિસ્તારમાં આ બોગસ માર્કશીટનું કૌભાંડ ચાલતું હતું. ઉત્રાણ ડીમાર્ટ રોડ પર ગ્રીન પ્લાઝામાં તેજાણી ટુરિઝમની ઓફિસમાં બોગસ માર્કશીટનો વેપલો ચાલતો હતો. અત્યાર સુધીમાં સેંકડો લોકોને બોગસ માર્કશીટ આપવામાં આવી હોવાની વાત સામે આવી છે. આ કેસમાં ઉત્રાણ પોલીસે નીલકંઠ દેવાણી, વિશાલ જેતાણી, સંજય ગેલાણી અને બોની તાલા, વૈભવ તાલા અને ધ્રુવીન કોઠિયાની સામે ફરિયાદ નોંધી છે, જે પૈકી નીલકંઠ અને બોની તાલા બંને વિદેશમાં હોવાની માહિતી સાંપડી છે. ઉત્રાણ પોલીસે હાલ ત્રણ આરોપીની ધરપકડ કરી વધુ તપાસ હાથ ધરી છે. પોલીસની પ્રાથમિક તપાસમાં એવી હકીકત બહાર આવી છે કે આરોપીઓ એક જ માર્કશીટ એક લાખથી એક લાખ ત્રીસ હજાર જેટલી રકમ વસૂલ કરતા હતા. gujarat અને મહારાષ્ટ્રના બોર્ડની ડુપ્લિકેટ બોગસ માર્કશીટ બનાવવામાં આવતી હતી. ધોરણ દસ અને ધોરણ બારના બોર્ડની નકલી માર્કશીટ બનાવી આપવામાં આવતી હતી, જે છ આરોપી સામે ગુનો નોંધાયો છે. તે પૈકી બે આરોપી હાલ યુકે અને કેનેડા હોવાનું જાણવા મળ્યું છે.
ઉત્રાણ પોલીસ સ્ટેશન પીઆઈ શ્રીને જાન્યુઆરી મહિનામાં એવી માહિતી મળેલી હતી કે એમના વિસ્તારમાં કોઈ ઈસમ છે એ મહારાષ્ટ્રની નકલી માર્કશીટ અને ડિગ્રી સર્ટિફિકેટ બનાવી અને એને વેચી રહ્યો છે. એ માહિતી આધારે એમણે જાન્યુઆરીમાં રેડ કરી અને ત્રણ ઈસમો છે એમને લઈ આવેલા અને એમની ઓફિસ અને એમની પાસેના મોબાઈલ એ વિગત ચેક કરતાં એમની પાસેથી જે તે સમયે માર્કશીટ ઓરિજિનલ મળી આવેલી હતી મહારાષ્ટ્રની, અને એ સિવાય એમના મોબાઈલ અને એમાં ડેટામાં પીડીએફ ફાઇલો પણ માર્કશીટના ડિગ્રીની મળી આવેલી હતી. તો એ આધારે જે યુનિવર્સિટીની માર્કશીટ અને ડિગ્રી મળી આવી હતી એ યુનિવર્સિટીમાં એમણે લેટર લખી અને આ માર્કશીટ અને સર્ટિફિકેટ છે એમના દ્વારા ઇસ્યુ કરવામાં આવેલ છે કે કેમ એ બાબતે એમણે ખરાઈ કરેલી, જેમાંથી સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને બીજી એક અન્ય યુનિવર્સિટીમાંથી માહિતી આવેલી કે આ માર્કશીટ કે સર્ટિફિકેટ છે એ એમના દ્વારા ઇસ્યુ કરવામાં આવેલું નથી. તે આધારે ગઈકાલે ઉત્રાણ પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરવામાં આવેલો છે, જેમાં ખોટી માર્કશીટ બનાવી અને કાવતરું કરવું એ બાબતની કલમનો ઉમેરો કરવામાં આવેલો છે. આ બાબતે હાલમાં ત્રણ આરોપી છે એમને અરેસ્ટ કરવામાં આવેલા છે. આમાં એક સંજય છે, સંજય ગિલાણી કરીને છે, વિશાલ કરીને અને ધ્રુવીન કોઠિયા કરીને છે. સંજય ગિલાણી છે એ પોતે એક ટુરિસ્ટ વિઝા કન્સલ્ટન્સીનું કામગીરી કરે છે અને બે હજાર ઓગણીસથી એ આ કામગીરી કરે છે. અને તપાસ દરમિયાન એવું જણાઈ આવ્યું છે કે આમાં સંજય છે એ મેઇન સૂત્રધાર છે અને એ દિલ્હી અને અન્ય રાજ્યના જે પણ માણસો છે એના સંપર્કમાં છે અને એમની પાસે સંપર્ક કરી અને જે વિદ્યાર્થીને માર્કશીટ અને ડિગ્રી સર્ટિફિકેટની જરૂર હોય એ જરૂરિયાત મુજબની ડિગ્રી અને માર્કશીટ એ મંગાવે છે. આ સિવાય અન્ય ત્રણ આરોપી છે જે વોન્ટેડ દર્શાવેલા છે, જેમાંથી બે વિદેશમાં છે અને એક છે એ હાલમાં વોશઆઉટ છે. જે યુનિવર્સિટીમાં પત્ર લખેલ છે અને હજી માહિતી આવેલી નથી, એમાંથી માહિતી મેળવી અને આ સર્ટિફિકેટ એમના તરફથી ઇસ્યુ થયેલા છે કે કેમ એની કાર્યવાહી ચાલુમાં છે.